તો સંદેશ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશન બાદ આખી તંત્ર જાગ્યું છે. અમદાવાદમાં એજન્ટ ઓફિસની બહારથી અચાનક જ ગાયબ થઈ ગયા. જાતિ પ્રમાણપત્ર લેવા લાગેલી લાંબી કતારો દૂર થઈ છે. જનતાએ સંદેશ ન્યૂઝનો આભાર માન્યો. જાતિનું પ્રમાણપત્ર લેવા આવનારને રાહત મળી અને જે લોકો આ પ્રમાણપત્ર લેવા આવી રહ્યા હતા તેમને ઝડપી મળી રહ્યું છે. અત્યાર સુધીની હાલાકીમાંથી વડીલો, વિદ્યાર્થીઓને રાહત. સંદેશ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશન બાદ જનતાને મોટી રાહત મળી. જનતાની હાલાકીનો અવાજ બન્યું હતું સંદેશ ન્યૂઝ. જનતાએ સંદેશ ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો.
અમદાવાદમાં ધોરણ 10 અને 12 પછી સ્કોલરશીપ હોય કે પછી અન્ય એડમિશન હોય ત્યારે જાતિ પ્રમાણપત્રના દાખલા માટે વલખા વિદ્યાર્થીઓથી લઈને તમામ લોકોએ મારવા પડતા હતા, જેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું સંદેશ ન્યૂઝ દ્વારા. અને અલગ અલગ સ્થળ પર જે એજન્ટો દ્વારા બેફામ પૈસા ઉઘરાવવામાં આવતા હતા તેનું સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું. આખરે આજે તમામ વ્યવસ્થા છે તેમાં સુધારો જોવા મળી રહ્યો છે. સાથે જ અધિકારીઓ પણ હવે સમયસર પોતાની કામગીરીમાં લાગેલા જોવા મળી રહ્યા છે. ગઈકાલની જ્યારે વાત કરીએ તો અધિકારી પણ સમયસર ઓફિસમાં પહોંચ્યા નહોતા. આજે તમામ અધિકારીઓ છે તે પોતાની કામગીરીમાં પહોંચ્યા છે અને તમામ વ્યવસ્થા છે તે સારી હોવાનું પણ જનતા છે તે કહી રહી છે. કાલે કેટલા વાગ્યા સુધી હાલાકી હતી, આજની વ્યવસ્થામાં કંઈ સુધારો આવ્યો છે?
હા, સુધારો આવ્યો છે. 11 વાગ્યા સુધી કાલે લાઇનમાં ઊભા રહેતા તે 1:30 વાગી ગયો હતો. અત્યારે સુધારો આવ્યો છે થોડો.
જરૂર, એટલે આજે જે વ્યવસ્થા છે તેમાં સુધારો છે તે જરૂર આવ્યો છે. વહેલી સવારથી લોકોની લાંબી જ્યાં કતારો હતી, સમય કરતાં વધારે સમય વીતતો હતો અને અધિકારીઓ સ્થળ પર પહોંચતા નહોતા, ત્યારે સંદેશ ન્યૂઝ તરફથી જે ઝાટકણી અધિકારીઓની પણ જે કાઢવામાં આવી હતી અને આખરે અધિકારીઓની શાન ઠેકાણે આવી છે અને પોતાની કામગીરીને લઈને તમામ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.
તો સંદેશ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશન બાદ જનતાને રાહત મળી હતી. ગઈકાલે બહુમાળી ભવન ખાતે જ્યારે સંદેશ ન્યૂઝ પહોંચ્યું હતું ત્યારે બહાર એજન્ટ બેઠેલા હતા.
જાતિ પ્રમાણપત્રના ડોક્યુમેન્ટ્સ માટે અઢળક સંખ્યામાં શાહીબાગ બહુમાળી ભવન ખાતે લાંબી કતારો લાગી હતી, જ્યારે સંદેશ ન્યૂઝે જનતાનો અવાજ બનીને જનતાને પ્રશ્નને લઈને અધિકારીઓ સુધી પહોંચાડ્યા હતા, ત્યારે એજન્ટો પણ કેટલાક બેફામ બન્યા હતા અને પૈસા ઉઘરાવીને ફોર્મ ભરવાની પણ કામગીરી કરવામાં આવતી હતી અને જનતાને લૂંટવામાં પણ આવતા હતા. અધિકારીએની સાથે સંદેશ ન્યૂઝે જે વાતચીત કરી અને વ્યવસ્થા સારી કરવામાં આવે તે પ્રકારની પણ વાતચીત કરી હતી, ત્યારે આજે લાઇનમાં ઘટાડો થયો છે અને અત્યાર સુધીમાં તમામને ટોકન પણ આપવાની કામગીરી છે તે કરવામાં આવી છે. વડીલ, શું કહેશો, કેટલા સમયથી લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું?
હું તો સોમવારે આવ્યો હતો બેન, તારે બહુ લાઈન હતી.
આજે છે?
આજે નથી.
આજે નથી લાઈન.
આજે નથી.
આજની વ્યવસ્થા કેવી લાગી?
હા, સારું છે. સોમવારે બહુ લાઈન, સોમવારે તો આટલે સુધી લાઈન હતી, આખું ફરીને બધું.
આજની વ્યવસ્થા બહુ સારી છે. કાલે બહુ ભીડ હતી, મીડિયા આવ્યા ત્યારથી કામ સારું થયું. બસ.
કેટલી હાલાકી પડતી હતી અને જ્યારે મીડિયાએ સમક્ષ અધિકારીઓ સુધી પોતાનો જનતાનો અવાજ પહોંચાડ્યો ત્યારે આજે નાગરિકોને કોઈ રાહત મળી છે ખરા?
હા, આજે સવારથી ચાલુ થઈ ગયું છે વહેલું, એટલે આજે સારી સગવડ છે.
આજે સારી,
મીડિયાના હિસાબે આજે સગવડ સારી, વહેલું ચાલુ થયું.
વહેલું ચાલુ થયું છે આજે.
આજે હાલાકી નહીં પડી ને?
ના, આજે કોઈ તકલીફ નહીં.
આજે હાલાકી નથી પડી.
વહેલું ચાલુ થયું.
અધિકારીઓ પણ સમયસર આવ્યા છે અને ફોર્મ આપવાની જે કામગીરી છે તે પણ સમયસર આજથી કરવામાં આવી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.
તો એજન્ટ રાજના સંદેશ ન્યૂઝના પર્દાફાશ બાદ આખરે તંત્ર જાગ્યું છે. પહેલા એજન્ટ બહાર ફોર્મ ભરવાના 100-100 રૂપિયા ઉઘરાવતા હતા અને સાથે ગઈકાલે 5 વાગ્યાથી લોકો કતારોમાં ઊભા હતા. જે અધિકારીને 10 વાગે આવી જવું જોઈએ તે 11 વાગ્યા સુધી પણ આવતા ન હતા. આના કારણે કતારો લાંબી ને લાંબી થતી જ જતી હતી. પરંતુ સંદેશ ન્યૂઝે ગઈકાલે અહેવાલ પ્રસારિત કર્યો, લોકોની હાલાકીનો અવાજ બન્યો. આજે એજન્ટ્સ પણ નથી જોવા મળી રહ્યા અને સાથે અધિકારીઓ પણ સમયસર આવતા આજે આ કતારો ખૂબ જ ઓછી થઈ ગઈ છે. લોકોને સમયસર પ્રમાણપત્ર અત્યારે મળી પણ રહ્યા છે, કારણ કે જે સિસ્ટમ ખાલી હતી, જ્યાં અધિકારી બેઠા ન હતા, ત્યાં પણ આજે તમામ અધિકારી હાજર થઈ ગયા, સમયસર આવ્યા, જેના કારણે ફટાફટ કામગીરી જે છે ઝડપી કામગીરી થવા લાગી અને જે વિદ્યાર્થીઓને વાલીઓને કલાકો સુધી લાઈનોમાં ઊભા રહીને પણ પ્રમાણપત્ર મેળવવા હાલાકી પડતી હતી તે આજે તમામ વસ્તુ રાબેતા મુજબ થઈ ગઈ છે. અને આ જ હાલાકીનો અવાજ બન્યું હતું સંદેશ ન્યૂઝ. અધિકારીઓએ વિન્ડો ખોલી ન હતી, બારી ખોલી ન હતી અને ક્યાંક એજન્ટ પણ હતા. ત્યારે બે એવા દ્રશ્યો ગઈકાલે આ દ્રશ્યો એવા હતા કે જ્યાં લાંબી લાંબી કતારો હતી, કેટલીક વિન્ડો બંધ પણ હતી કે ત્યાં અધિકારી આવ્યા જ નથી. અને આજે આ તમામ વ્યવસ્થા સુધરી ગઈ છે. સંદેશ ન્યૂઝના અહેવાલની અસર એ થઈ છે કે વાલીઓ અને વિદ્યાર્થીઓને આજે ઓછી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સમયસર તેમને પ્રમાણપત્ર મળી રહ્યું છે.